જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે મિત્રો. ધનુ રાશિ 2025ની અંદર મે મહિનો, આ ધનુ રાશિના જાતકોએ શું શું કરવાની જરૂરિયાત છે? ઓન એન એવરેજ આ મહિનો તમારા માટે ખૂબ જ સારી પરિસ્થિતિનું નિર્માણ કરે છે, એટલે તમારા માટે ખૂબ જ લાભદાયી છે એવું કહી શકાય. કારકિર્દી અને વ્યવસાય ક્ષેત્રની અંદર વાત કરવામાં આવે તો સાવધાન રહેવાની જરૂરિયાત છે. સામાજિક કાર્યો પ્રત્યે તમારી રુચિ વધશે, પરિણામો સારા આવશે તથા ધાર્મિક કાર્યો કરવા માટે અથવા કોઈ પણ પ્રકારની ધાર્મિક પ્રવૃત્તિની અંદર તમે જોડાશો. વ્યાપાર યોજનાબદ્ધ રીતે કોઈ નિયમ રીતે કાર્ય કરવું તો અનુકૂળ પરિસ્થિતિનું નિર્માણ થશે. ખાસ કરીને આયાત નિકાસ ક્ષેત્રની અંદર જોડાયેલા લોકોએ આ લાભ મળવાની શક્યતાઓ છે. સરકારી ક્ષેત્રની અંદર કામ કરતા લોકોને સંઘર્ષ કરવો પડી શકે છે, પરંતુ કાર્યક્ષેત્રમાં વધુ મહેનત આ સમયગાળા દરમિયાન માગશે અને તાલમેલ સાથે કાર્ય આગળ વધારવું. આર્થિક ક્ષેત્રની અંદર કરેલા ઘણા બધા પ્રયાસોમાં સાનુકૂળ પરિસ્થિતિનું નિર્માણ થશે. મહત્વપૂર્ણ એ છે કે કોઈ અટકેલા કાર્ય પણ પૂર્ણ થઈ શકે. નવી મિલકત અથવા વાહનની ખરીદીની આ વખતે શક્યતાઓ વધશે, સાથે સાથે ધનની આવક વધશે. બિનજરૂરી ખર્ચાઓ ઓછા થશે અને ખર્ચા ઉપર ખાસ કાબુ અને નિયંત્રણ રાખવાની જરૂરિયાત છે. આરોગ્યની દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો આરોગ્ય એ ખાસ મેન છે કે આ સમયગાળા દરમિયાન તમારે અન્ય વસ્તુનું સેવન ટાળવું જોઈએ કે જે તમારા સ્વાસ્થ્યને હેરાન કરે, બગાડે એવી વસ્તુથી દૂર રહેવું. સાથે સાથે વ્યાયામ કરવો, યોગ, બરાબર બને એટલી વસ્તુ પોતાના શરીરને થાય એટલું એના માટે કરવું. પારિવારિક જીવનની અંદર કુટુંબ પરિવારનો સાથ સહકાર સપોર્ટ મળશે. ઘરના સદસ્યોને તમે ઉપયોગી બનશો અને આ સમયગાળા દરમિયાન તમે તમારા મમ્મી અથવા તમારા પપ્પા અથવા કોઈ પણ ઘરના સદસ્યોને તમે લાભદાયી બનશો. સાથે સાથે પરિવારના સભ્યો સાથે સંકલન કરી તમે નવા વિષયોનું પણ ચિંતન કરી શકશો. પ્રેમ સંબંધની અંદર આ વખતે તમારા મિત્રોની સાથે મુલાકાત છે અને તમે જે ધાર્યું હોય એના કરતાં વિશેષ જગ્યાએ જઈને તમે આવી પહોંચશો. આ મહિના દરમિયાન કરવામાં ખાસ વિશેષ કોઈ કરવામાં આવે તો ધનુરાશિના જાતકોએ ખાસ થાય તો શનિ મહારાજની અનુષ્ઠાન કરવું, હનુમાન ચાલીસા કરવી અથવા ગામનું કોઈ નજીકનું હનુમાનજી મહારાજનું મંદિર હોય ત્યાં દર્શને જવું, નિયમિત હનુમાન ચાલીસાનો પાઠ કરવો, બરાબર. એટલે બને ત્યાં સુધી આટલું આ મહિના દરમિયાન કરવું, જેથી કોઈ પણ સમસ્યાનો લાભ કે તમે કોઈ પણ સમસ્યા હોય એને સામનો કરવો પડશે નહીં. મિત્રો, આજના વિડીયોમાં આટલો. આ વિડીયો તમને ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.